નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સરકાર દ્વારા જીએસટી સુધારવાની જાહેરાત બાદ તેની મોટી અસર જોવા મળી રહી છે. મધર ડેરીએ ત્યારે દૂધના ભાવમાં ઘટાડીને ગ્રાહકોને મોટી રાહત આપી છે. બાવીસ સપ્ટેમ્બરથી નવા જીએસટી દરો લાગુ થવા જઈ રહ્યા છે, પરંતુ આ પહેલાં પણ કંપનીએ તેના પેકેજ દૂધના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયા સુધીનો ઘટાડો કર્યો છે. મધર ડેરીએ તેના એક લીટર ત્યારે ડોનર ત્યારે મિત્રો દૂધના ભાવમાં ત્યારે મિત્રો સિત્તોતેર રૂપિયા ઘટીને પંચોતેર રૂપિયા કર્યા છે. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો સરકારે ત્રણ સપ્ટેમ્બરના રોજ જીએસટી સુધારવાની જાહેરાત કરી હતી અને તમામ આવશ્યક ચીજવસ્તુ પર લાગુ થતા કરમાં ઘટાડા અંગે માહિતી શેર કરી હતી. નાણામંત્રીએ કહ્યું હતું કે નવા જીએસટી દરો બાવીસ સપ્ટેમ્બરથી લાગુ કરવામાં આવશે અને દૂધ, ચાઇનીઝ લઈને ત્યારે મિત્રો એસી ત્યારે ટીવી સુધીની દરેક વસ્તુ સસ્તી થશે. અમલીકરણ પહેલાં જ ડેરીએ તેના દૂધના ભાવ ઉત્પાદનના ભાવમાં ઘટાડી દીધા છે, જેનાથી ગ્રાહકોને મોટી રાહત મળશે. વધુ વાત કરીએ તો સો ટકા કર લાભ આપવા માટે આ મોટું પગલું ભર્યું છે. નોંધનીય છે કે કંપનીનો સમગ્ર ઉત્પાદન પોર્ટફોલિયો શૂન્ય જીએસટી અથવા પાંચ ટકાના સૌથી નીચા લેબલ હેઠળ અત્યારે આવે છે. આ નવી કિંમતના પ્રમાણે રહેતી કંપની દ્વારા દૂધના ભાવમાં ઘટાડા પછી નવા ભાવની વાત કરીએ તો મધર ડેરીએ એક લીટર ત્યારે યુએસટી દૂધ અત્યારેની કંપની ત્યારે સિત્તોતેર રૂપિયા ઘટાડીને પંચોતેર રૂપિયા કરવામાં આવી છે, જ્યારે ચારસો પચાસ મિલી પેક હવે તેત્રીસ રૂપિયા બદલે બત્રીસ રૂપિયામાં ઉપલબ્ધ થશે. આ ઉપરાંત કંપનીના તમામ ફ્લેવરના ત્યારે એકસો એંસી મિલી મેક્સના ત્યારે પેકની કિંમત ત્રીસ રૂપિયાથી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.